અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા પોલીસે ઠેર ઠેર કોમ્બિંગ અને ચેકિંગની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પોલીસ કોમ્બિંગ અને બંદોબસ્તના કારણે ગઈકાલે વટવા પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે એક કારમાં ચેકિંગ કરતા પોલીસને ગાંજા જેવો પદાર્થ મળી આવ્યો હતો, જેથી પોલીસે આ પેસેન્જરની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, જ્યાં એફએસએલની ટીમને બોલાવી તપાસ કરતા આ હાઇબ્રિડ ગાંજો હોવાનું સામે આવ્યું હતું, જેને પગલે પોલીસે યોગેશ દસાડિયાની અટકાયત કરી 3.60 કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો હતો. જુહાપુરામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચી રહેલા બે યુવકની પોલીસે ધરપકડ કરી દોરીનો જથ્થો કબજે કર્યો છે. જેમાં જુહાપુરામાં બે યુવક ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરીના રીલનું વેચાણ કરતા હોવાની બાતમી ઝોન 7 એલસીબીને મળી હતી, જેના આધારે પોલીસે દરોડો પાડી મોહમ્મદ આકિબ શેખ અને સલમાન ખાન પઠાણને ઝડપી લીધા હતા. બંને પાસેથી ચાઇનીઝ દોરીના 74 રીલ મળી આવ્યા હતા અને જુહાપુરામાં રહેતા શહેજાદ દુરાની પાસેથી તેઓ આ રીલ લાવ્યા હોવાનું કબૂલતા પોલીસે શહેજાદને પકડવા તજવીજ શરૂ કરી છે. ગુજરાતમાં એ વર્ગ ધરાવતી નવ નગરપાલિકાઓને મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપવામાં આવશે. જેમાં રાજ્ય સરકાર 25મી ડિસેમ્બરે સુશાસન દિવસ ઉજવવા જઈ રહી છે, ત્યારે આ દિવસે નવ પાલિકાને મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેર કરવા સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. એ વર્ગની આ નવ પાલિકાઓને મહાનગરપાલિકામાં પરિવર્તિત કરવાથી જે તે ભૌગોલિક વિસ્તારમાં વિકાસ થશે અને સાથે જ રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અપાતી નાણાકીય સહાયમાં પણ નોંધપાત્ર વધારો થશે.